વિસ્તારથી જોઈએ ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ. જી હા, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવામાં આવ્યો છે. લગ્નની નોંધણીના કાયદામાં ફેરફાર કરવા પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. લગ્ન નોંધણીમાં વાલીની સહી ફરજિયાત કરો તેવું કહેવામાં આવ્યું છે. પૂર્વ અધ્યક્ષ રમણલાલ વોરાએ લખેલ પત્રને સમર્થન જાહેર કર્યું તો દીકરી અને તેના પરિવારજનો સાથે થતી છેતરપિંડી અટકાવવાનો આ પ્રયાસ કરવામાં આવ્યો છે. લગ્નની નોંધણી અધિનિયમન સુધારા કરવા માટે ખાસ રજૂઆત કરી.
પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય માનનીય શ્રી રમણભાઈ વોરા સાહેબે લગ્ન નોંધણી બાબતે જે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને એમાં લગ્ન નોંધણીની અંદર મા બાપની સંમતિ ફરજિયાત કરવાની જે માગણી કરી છે એ ખૂબ જ વ્યાજબી માગણી છે અને સમયની માંગ છે. ભોળવાઈને અથવા તો એને ફોસલાવીને જે લોકો એની સાથે લગ્ન કરે છે, પછી જેહાદ, લવ જેહાદ જેવા બનાવોનો ભોગ બને છે અને એની જિંદગી દુષ્કર બની જાય છે. તો આ માટે ખૂબ જ જરૂરી છે કાયદામાં ફેરફાર કરવો. રમણભાઈ વોરા સાહેબે જે માગણી કરી છે એ વાત સાથે હું બિલકુલ સહમત છું અને સરકારે આમાં ગંભીરતાપૂર્વક આગળ વધીને લગ્ન નોંધણી માટેના કાયદાઓમાં ફેરફાર કરે એવી જે માગણી કરી છે એ સાથે હું સહમત છું અને હું એમને સમર્થન આપું છું.